આ બાપા રે અમે આપણો ઠેલો ત્યાં લઈએ.
પુંડરીકાક્ષાય નમઃ. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો વિવાય પુંડરીકાક્ષ બાહ્યાભ્યંતર શુચિઃ.
અને અમે હાલ જઈને આવી લાવ.
હા, માટી લેવા જઈએ છે.
ના હોય એટલે જ કહું, પંદર મિનિટ જોયેલો છે. તમારે કઈ બોલ
મારા જઈએ કરાવતા ચોખામાં
કોઈ કરવો પણ રોડ નહીં આવી જાય.
ગમે ત્યાં
આ રોડ આવી જશે તો
અરે એવું કશું નહીં કરે.
પરાતમાં લો.
માટી છે ને, હોય ખાલી કરો, હોય
મૂકવાની મૂકો.
હોય ખાલી કરો માટી.
ખાલી કરી દઉં.
હા, ખાલી કરી દે.
આવો માટી આવી ચોખ્ખી લો.
કરો તમે તારી નખા દો કરો ને છોલ્લો કરો. હરિ ઓમ સ્વતી નાયન બધે વાહન સ્વસ્તિ ના ભૂખા વેદાહ સ્વસ્તિનદારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ.
નેચે બેસી જો મમ્મી, નેચે બેસી કરો, જે કરે બધું. આ બસ ઉભા પગે તો કે પોકો પડા પેલા ફોટામાં કશું આવે જ.
છોટા રોકી આપો, ચોખા વધી આલો, ફૂલ વધી આલો. માલ્યાદિની સુગંધિની મયાદાની પૂજાર્થમ પુષ્પાણી પ્રતિગૃહ્યતામ. પિલામતી ગોળની કોકરી ખાઈ લો,
એક ગુણો
ગોળની કોકરી ખાઈ લો. હજી લાવ ફૂલ, હજી લાવજો તો છે.
મંગાવો પીવડાજી આજ મારા પગરણજી એક
કોને પોચ ચોલ્લા કરો.
ઓસરીઓ લે
હરિ ઓમ સ્વતી નાયન બધે વાહ સ્વસ્તિ ના ભૂખા વેદાહ સ્વસ્તિનદારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. ચોખા થાઓ
ઓગણો
બરાબર. કોના અંદર છોટા નો કીધો થોડા આ બાજુ
પીવડાજી આજ મારા પગરણજી
બસ. ફૂલ વધારી દો ને ચોખા વધી દો, ગોળની કોકરી ખાઈ લો. બીજા નંબરમાં આવી જાઓ એમના પાછળ
પડાવો પીવડા
ખાઈ લેવાની. હારી તોના તો જ રવા દો.
પગરણજી
સાસુ
નણદી
જેનો લાડવો લેવાનો, જેને માટી દેવાની એ પછી છેલ્લા આવજો.
આ લાડવા વાળો છે.
નણદી કાગરીએ જેઠાણી
હા, વાંધો નહીં.
તેડવા જઈએ પેવડાજી
પેવડા
બંને જગ્યાએ ફૂલ થોડો થોડો વધારી દો અને ફૂલડી ઉપર છોટા નાખી દો. એ તો પછી બોલાવું પાછળ મારવાનું કે તમારે છે.
સાસુ સાબળીએ નણદી
આ તો તમે ચોલ્લો કરવા બોલાવો અને એટલે આવી જશે.
એ
જેઠાણીનું દક્ષિણી નથી પેવડાજી
આજ
છોટાનો કીધો ખાલી ચાલશે.
ચાલશે, ફોટો નાખી દેજો.
સાસુ લઈ જાશે, લઈ જાશે જેઠોણીનું
ગોળની કોકડી ખાધી તમે? લઈ લેજો. તમે ગોળની કોકડી ખાઈ લો. ત્રીજા નંબરમાં પછી ચોથા નંબરમાં આવી જાઓ.
આજ મારા પગરણજી.
કંકુના છોટાનો કીધો. હરિ ઓમ સર્વ મંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સુરેખા નેચે બેસ, નેચે બેસ. હા, હો મુજો.
બસ કુલડી ઉપર છોટાનો કીધો, નાના અંદર છોટાનો કીધો.
પગમાં તકલીફ હશે.
આ ચોખા વધારી દો બધી જગ્યાએ થોડા થોડા.
સુરેખાન મેલ જોર
પટ્ટો નાખી દેવાનો.
ચલી મોયા રે નાગર
બસ આવી જાઓ પાંચમા નંબરમાં.
વાલોરો તો બોકરિયા ચરી
અને ગોળની કોકરી ખાઈ લો તમે.
સુરેખાન લઈ ગયા કાળા ચોર રે ચલી મોયા રે
છોટાનો કીધો, છોટાનો કીધો ખાલી.
એટલે કાળો ચોર તો જો.
યા કુલડીના અંદર છોટાનો કીધો.
કલ્પેશભાઈ તો જીતુભાઈ નો વીણાવતે કોઈ તો તાવો ઘરની નાર ચલી મોયા રે
ચોખા વધારી દો એના ઉપર. ચોખા વધારો. બસ અંદર કંકુના છોટાનો કીધો. બસ યા બે મિનિટ ભાઈ તમારો વિડીયો.
બસ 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 બસ, ભરતો નહીં ફાવે તો જઈને પલાળીશું.
મોટો મોટો
પાંચ જણો હાથ થોડી થોડી લઈને આમાં મૂકી દો.
હળો મૂકો.
નેચે બે આવો બધા, એમ ના કરો. હા બરાબર.
થોડી થોડી લઈ મૂકી દો અંદર તાસમાં.
હાથ અડાડો ખાલી.
હાથ અડાડજો.
સામે જોજો આંટી,
અલાળી રે અલાળી
લાડવો લે બલાડી.
બસ મૂકી દો.
કૂતરી રે કૂતરી લાડો
આ રે
પેલી આ સોપારીનો ટકો છે ને અંદર જવા દો, અંદર જવા દો. હવ દાટી દો, દાટી દો અંદર.
આમ આમ.
થોડું પોણી વેર દો એના ઉપર. બસ
હાથ ઘેર જઈને ધોવાનો.
હવે ના પાંચ જણો હાથ અડાડી ના કુલડી અંદર મૂકી આલો.
દુઆ નહીં, આ તો
હેડો લોટો ત્યાં મૂકી દો એમ ના.
અડાડો, હાથ અડાડો.
બે દો. હાય
સામે જોજો બધા.
બસ યા તમારે લાડવો લેવાનો છે ને, લાવ પેલી થાળી તો છે પૂજા પાણી.
અરે
આ ભાઈ ચોલ્લો કરો, આ ભાઈ ચોલ્લો કરો.
આ બાજુ જા ભાઈ, ઓય આ બાજુ જા.
ચપ્પલ કાઢ લો ભાઈ.
આ ગોજા થોડું માજે કમરમાં બીજા તમે આ ગોજા તો
હા, ગળો તમે.
બે ઓગળી થી અંગ્રેજી આઠડો. હા
જગ્યા જો આ બાજુ લાડવો ગરબા ગઈ.
ચોખા લગાવો અને પેલા ગોળની કોકરી ખવડાવો.
એ કૂતરી અલાડી રે અલાડી લાડવો લે બલાડી
બસ તો આ માટી છે ને થોડી થોડી વાર દો ભાઈ તમે
લાડવો લે કુયો
ઉપર માટી વેડ દો,
ગીના વહુનું મેલ જોર.
ઓમડી રે ઓમડી લાડવો લે કોઈ
પૂરી જ કાઢો એને.
ચાલો ચાલો ગાના,
લ્યો એ આ દીવો કરી દો.
ઘેર જઈએ રાત રાતી રાત જઈએ.
ચાલો ચાલો
ગાનારીઓ ઘેર જઈએ.
આ લાડવો છે ને તે વચ્ચે લઈ લો.
એ રે માઘીન
તમારી થોડી પ્રસાદી લાડવો લેવાય જાય ને પ્રસાદી થોડી હોય ચડાવી દે તો.
અમે સુરેખા લત સારી રાત ગઈએ.
ચાલો ગાનારીઓ ઘેર.
વાયરાનું દીવો થઈ રહ્યો.
ના બે ઈટો મૂકો ને વચ્ચે.
ઉતેલીને અમે શું કરીએ? અમને ઉષા આલો તો સારી રાત ગઈએ.
બે મિનિટો.
ચાલો ચાલો ગાનારીઓ ઘેર જઈએ.
એકાય મળી એવી નહીં.
એરે જાડીને અમે શું કરીએ?
પેલ બાદ મૂકો, પેલ બાદ પવન આવે.
પેલી સીતા
એરે બોબરીને અમે શું કરીએ?
અમને સીતા વાલો તો સારી રાત ગઈએ.
આ લાડવો છે ને ત્યાં વચ્ચે લઈ લો.
તેરે ચોપલીનું અમે શું કરીએ?
લો, આ લાડવો છે વચ્ચે લઈ લો. તમારે લેવાનો છે ને, આ લો.
ચાલો ગાવ લે અમાર ગરબા આજુબાજુ.
હા, હેડો.
પછી
નહીં ના નહીં જા કેમ ત્યાં
હલો
ચાલુ કરે ગોળ અંધારી રે રાત
હલો.
ના, ગરબા ચાલશે.
માની ગયા
હા,
ઘોડે રે કોણ ચડે મારા લઈને જતો નથી.
ના ના ધોય, ના ધોય.
તું તું ગાય ને રાતે ઘોડે કોણ ચડે
લીલી લેબડી કોણ ચડે
ઉષા લઈને આપણે આ બાજુ જઈએ હો.
લીલી લેબડી તો ભૈયા
આ બાજુ
હા, ઈ આપણે ઘેર નહીં જવાનું, એ એટલે જ જતી રહેજે.
ઘેર નહીં જવાનું.
ફરો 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 ફરો.
લે, તમે ગરબા તો ગો.
એમને લીલી લેબડી ગાવું છે.
લે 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 બડી.
કે પ્રભુ
પૂંઠે ના વળાય.
લે પાછું નહીં, અંદર અંદર જ જતો.
આ પ્રસાદ ધરાવી દો અને આ પાંચ જણો હાથ અડાડીને આ માટી જેને લેવાની ને એમને ઉપડાવી દેજો મોથો.
હા, લઈ લે, તડકો લાગે ભાઈ.
હવે લઈ લો હવે.
જોખો ઉપર
ના ના, બધા છોકરો આ છોકરો રે ઘેર નહીં લઈ જવાનું, બાર બાર છોકરો.
અમાર તો ગાય ને તો ગમે તેનું.
આ દુકાન બધી આવજો.
કોઈ આવ્યું નથી.
લે પચારો લઈ લેજો ભાઈ.
હમ લઈ જો લઈ બને.
એ ભાઈ ને આપો પેલા મહારાજ. તમે લઈ લેજો. એ આ બાજુ.
આ બાજુ આવી જાઓ.
લઈ જાઓ પછી.
હાથ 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 અડાડી દો તો ચાલે. એકબીજાને હાથ અડાડી દે ને તો ચાલે.
હા, હાલો.
લે ખવડાવજો. ખવાય છે. ના ઉભો રહો, તારા બાકી છે શિવાજી, ઉભો રહો.
આ રહ્યો.
એ તાર મમ્મીનો શેરો પકડજે, માટી ઉતરતી નહીં એમને.
અમારથી હતા.
ખબર છે, તાર મમ્મીનો શેરો પકડ. હા, પછી માટી ઉતરતી.
તૈયાર રહેજો. હા હા, જે લેવું એ લઈ લેજો બસ.
બા પોવ્યો કે આલે રાખતું તાર.
હા, જે લેવું એ તમ તારે હું વાંધો છે.
એ તો સજ નહીં તો પહેલેથી આલેલા છે, બીજું અનુભવ પડે તો.
હા હા, બીજું એ તમ તારે.
બરાબર, હા, એ વાત બરોબર સોનિયા.
બોલો હું લેખન.
હા, એ હક સર લીધું છે
હું હાલશો ઘેર? જે જે લેવું હોય એ.
તો તું હક સર તારો પકડ શેરો.
જે લેવું હોય એ.
તમે આપજો, એ લઈ લઈશું, સ્વીકાર લઈશું.
હા
જે હાલો એ સ્વીકાર લઈશું.
હા હા.